હેલો ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આજે તો હું બહુ વહેલા જાગી, બહુ વહેલા એટલે છ વાગે, છ વાગી ગયા છે. આ છ વાગ્યાનું વાતાવરણ, છ વાગ્યે ઘણું ઊંઝવાળું થઈ જાય, મને આજ ખબર પડી. જાગીને પછી પહેલાં તો હું નાવા ગઈ. અરે બહુ ટાઢું પાણી, બાપ રે. આજ હું પહેલી વાર વહેલા જાગીને નાઈને તો મને અલગ લાગે છે કંઈ. ટાઢું પાણી હતું, વરસાદી વાતાવરણ છે ને તે બહુ ટાઢું પાણી હતું, પણ નાહી નાખ્યું તોય. વહેલા જાગી કેમ કે આજ મારે પૂંજવા જવાનું છે ને, મારે વડ સાવિત્રીનું વ્રત છે. હું ત્રણ દિવસથી રહીશું, પણ મેં શોર્ટ વિડીયોમાં કીધું નથી. અને આજે મારો છેલ્લો દિવસ છે, ત્રીજો દિવસ. તો બસ ત્યાંની હું બતાવીશ, પૂજા કરવા જાઉં ને ત્યાંનું થોડુંક એડ કરીશ. એટલે વહેલા જાગી ગઈશું, સાડી પહેરવાની છે, રેડી થવાનું છે. રાજ ને જીનલ બે હુતા છે. અને આજ મારે એવું લાગે ને તો ભાખરી બનાવવાની રજા, કેમ કે મારે ખાવાનું છે નહીં. સવારમાં જાગીને આ પહેરી લીધા, મને આ બહુ ગમે પહેરવા, મસ્ત છે ને. પણ મને પતલી પતલી ન ગમે, એકદમ જાડે જાડે હોય ને તો જ મસ્ત. તો કાંઈ નહીં, હાલો હમણાં રેડી થઈ જાઓ, પછી આપણે જાવી પૂંજવા. ફેમિલી કામ છે, મારે આજ અમદાવાદ જવાનું છે. તો અમદાવાદનો જોયું વ્લોગ શૂટ થાય છે કે કેમ થાય છે. તો હાલો રેડી થઈ જાઓ. પહેલાં હું પહેલાં પૂંજવાનું કામ તો પતાવી દેવી. રાત જાગે ને એટલે મારે એને હારે લઈને જવાનું છે, થોડુંક આઘું છે, ગાડી લઈને જવું પડે એમ છે. કેમ કે જે મેં પહેલાં જે વડ પૂંજ્યો હતો ને એ જ તે આ વખતે પૂંજવાનો હોય ને, એટલે એ આઘો છે. મારો તો હાથે દુખવા મળ્યો, બ્લોગ શૂટ કરવું નહીં ને એટલે. હાલો વધારે દુખી પહેલાં. હલો ફેમિલી, જો મેં સાડી પહેરી લીધી છે, પણ આ સાડી થોડી કડક છે. મને બહુ સાડી પહેરતા હજી આવડતું નથી, બહુ ફાવતી નથી સાડી પહેરતા. તો મારી ફ્રેન્ડ આવે છે, એ આવીને પછી મને સાડી પહેરાવી દેશે, પછી અમારે જવાનું છે. થોડીક થોડીક રેડી થઈ ગઈ છું, પણ થોડીક થોડીક બાકી છું સાડી વાટે. મારે એક જણ જોવે સાડી પહેરાવવા માટે, બહુ સાડી પહેરતા એટલે. તો હમણાં આવે પછી મને પહેરાવી દે ને પછી જવાનું છે. ત્યાં લગી તો હું થોડી થોડી રેડી થઈ ગઈ, બસ વેટ કરું છું એને આવવાનું. એ આવે ને ફટાફટ સાડી પહેરાવી દે મને. જીનલને તો મેં તૈયાર કરી દીધી ને એ તો વિખાઈ ગઈ. જો હાલો પૂંજવા કે
હાલો પૂંજવા.
રેડી થઈ ગયા છે. મેં સાડી પહેરી લીધી છે, મારી બેનપણી આવી, એણે મને સાડી પહેરાવી દીધી છે. જો હવે જાવી છે એવી પૂંજવા. પૂંજવા જાવ ત્યાં થોડુંક હવે હું એડ કરીને તમને બતાવીશ કા. હા, લાવો બતાવું. જો મારા ફ્રેન્ડ ને આવી ગયા છે, એની સાડી પહેરી છે. બે બેઠા છે, ફોટા પાડે છે. ફોટા પડી ગયા, ફોટા પડી ગયા. આ આ ફોટા પાડે છે જો. હા બે જ.
હાલ છે ને ફોટો પાડો.
આ બે ફોટા પાડે છે અને હું તૈયાર થતી હતી, મારે થોડીક વાર લાગી ને તૈયાર થવામાં, એટલે કાંઈ નહીં. હાલો, રાજને મોડું થાય છે, એ મૂકવા આવે છે એટલે પછી એને જવું છે કામે અને પછી અમને મૂકીને વહી જશે. થોડુંક દૂર છે ને તો ગાડી લઈને જવાનું થાય છે. હાલો ત્યાં જઈને મળું, બન્યા રહેજો. હાલો જો પહોંચી ગયા છે એ મંદિરે. જેનો આય ઊભી રે, પહોંચી ગયા જો. હા, આવી ગયા. ઘણા આજે રહ્યા ને કાલે હતી, બે બે કરી નાખ્યું નહીં. હવે પેલા અમે અહીંયા રહેતા ને ત્યારે આ મંદિર નજીક પડતું તો મારે અહીંયા.
આદિત્ય જટાધરાય નમઃ. વડ સાવિત્રી વ્રત. કર્પૂરગૌરમ સગુણાવતારમ વ્યાસંસારસારમ ભુજગેન્દ્રહારમ શરણાવનંદમ વ્રજે ભવામી સહે નમામિ.
હલો જો તો હવે પૂજા પૂરી થઈ ગઈ છે અને હવે ઘરે જવાનું છે. અને આ દીદીએ મારી મદદ કરી છે વિડીયો બનાવવામાં. જો બતાવો, જો વિડીયો ઉતારી દીધો છે મારો એને. અને હવે પૂજા પૂરી થઈ ગઈ છે ને હવે મારે ઘરે જવાનું છે ને દસ વાગવા આવી ગયા છે. તો હાલો મળું ઘરે. જો ઘરે જવાનું છે ને જીનલને લાગી ગઈ અહીંયા તરસ, જો પાણી પાળી ગઈ. મેં કીધું હાલ તને પાણી પીવડાવી દઉં પેલા, પછી ઘરે જ આવી. ગરમી બહુ થાય છે, એમાં સાડી પહેરી છે ને એટલે વધારે ગરમી થાય છે. અને આમાં જીનલ બેનને લાગી છે તરસ. હાલે હાલ પાણી પીવડાવી દઉં. હાલો, બહુ બધી ગરમી છે. આ મારો જાણીતો એરિયો છે હીરાબાગ. પેલા અમે અહીંયા રહેતા ને, અમે આ સાઈડ રહેતા પેલા. બહુ બધી ગરમી છે ને વરસાદ આવે એવું છે ને વરસાદ આવે ને પેલા ઘરે પોગી જાય. જોકે આવવાનો તો છે નહીં કાંઈ, ખોટો હેરાન કરે. ના ચાલો તો હવે મળું, બન્યા રહેજો બ્લોગમાં. ઘરે જઈને મળવી. હાલો ઘરે જઈને પેલા સાડી કાઢવી છે, બહુ જ ગરમી લાગે છે. કોઈ દે પહેરું નહીં ને એટલે અલગ લાગે.
હાલો ફેમિલી, જો ઘરે પોગી ગઈ છું અને આવીને તરત તો બેસી જ ગઈ છું પહેલાં, કેમ કે ગરમી વાત જવા દો. પૂજા પૂરી થઈ ગઈ છે, બસ હવે જો ઘરે આવીને હવે સાડીને એવું કાઢી નાખું, કેમ કે હવે થોડુંક કામ છે મારે. સવારમાં વહેલા પૂંજવા ગઈ હતી ને તો થોડુંક આધું અધૂરું કામ બધું પડતું મૂકીને વહી ગઈ હતી. વાસણ ધોવાના છે, કપડાં તો ધોઈ નાખ્યા હતા પણ સુકવવાના બાકી રહી ગયા છે. તો હાલો હવે એ કામ બધું હું પહેલાં નિપટાવી દઉં અને પછી મારે થોડીક તૈયારી કરવાની છે. અમદાવાદ જવાનું છે ને આજ તો સાંજનું છે એટલે વાંધો નથી આવે એમ, બધું રેડી થઈ જશે, બધું કામ પતી જશે. સગાઈ અટેન્ડ કરવાની છે, મેં તમને કીધું હતું ને એક સગાઈ છે તો જવાનું છે. તો ચાલો આપણે ત્યાં વ્લોગ શૂટ થાય ને તો હું પાક્કો કરીશ જ તે, પણ ત્યાં લગી તો નક્કી નહીં. હવે જો અહીંથી જઈશ ને ત્યાં તો હું શરૂ નહીં જ કરું, કેમ કે બહાર જવું ને એટલે મારે વ્લોગ શૂટ કરવો બહુ પ્રોબ્લેમ થાય. કોઈક સપોર્ટિંગ હોય ને તો સારું પડે, કોઈ હોય તો કહેજો. કાંઈ નહીં, હાલો તો જો કપડાં બદલી નાખું ને પછી હવે મળીશું આપણે અમદાવાદ જઈને, કદાચ ત્યાં મળવાનું થાય તો ઠીક છે. અને ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. મારો વ્લોગ આજે અહીંયા ખતમ કરું છું. મારો વડ સાવિત્રીનો હતો ને એટલે હું કહું લાઈને હું કહું થોડોક વ્લોગ શૂટ કરું, કેમ કે યાદી રહી જાય ને થોડીક એમ વડનું પૂજન કર્યું હોય એટલે યાદી માટે થોડોક સ્ટાર્ટ કરી દીધો છે. પણ મને છે ને હાથ બહુ દુખવા મળે છે, વ્લોગ ઓછા શૂટ કરું ને એટલે કરવું હું એનું. તો કાંઈ નહીં, હાલો મળ્યો હવે. જય દ્વારકાધીશ બધાને, ફેમિલી ટાટા.